બોટાદ જિલ્લામાં ગઢડા એક પવિત્ર યાત્રાધામ છે, ત્યારે ગઢડા શહેરમાંથી પસાર થતો ધોરીમાર્ગ ઘેલો નદી ઉપર થઈને પસાર થાય છે. તેવામાં ઘેલો નદી ઉપર બનાવવામાં આવેલા પુલ ખખડધજ હાલતમાં છે. ગઢડાના ઘેલો નદી ઉપર બનાવવામાં આવેલો બ્રિજ ચાર વર્ષ પહેલા તૈયાર થયો હતો, પરંતુ તાજેતરમાં પુલ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જામી ગયું છે. હજારો લોકોની અવરજવર છે અને ધોરીમાર્ગ હોવા છતાં પણ તંત્રને આંખે પાટા બાંધ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકોની માંગ છે કે વહેલી તકે બ્રિજ ઉપર સમારકામ કરવામાં આવે, જેથી લોકોની હાલાકી અને યાત્રાળુઓની મુશ્કેલી દૂર થાય.
મારું નામ અજય ઝાલા. આ રોડની જો વાત કરવી ને અમે તો ગઢડા શહેરનો મુખ્ય માર્ગ છે આ, કારણ કે ગઢડા સામાકાંઠા અને ગઢડાના તાલુકાના ગામડાઓને જે સિટીમાં જવું હોય ગઢડામાં તો મુખ્ય પુલ પુલ આ છે, રોડ આ છે. આમ જોવો તો બબે ફૂટના દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે અને તંત્ર દ્વારા કાંઈ ધ્યાન આપવામાં આવતું નથી. ખાડાય બુરવામાં નથી આવતા, ખાલી કોરી ધૂળ નાખીને ખાડાય નથી બુરતા. પ્રજાના પૈસા જે પ્રજા જે આપણું જે લોકો જે ટેક્સ ભરે છે એના પૈસે નગરપાલિકાના ઓફિસરો માત્ર ને માત્ર ઓફિસમાં બેઠા રહે છે. કોઈ જનતાને કે લોકોને જે કામ આવે કોઈ પણ કામ કરતા નથી. અહીંયા કોઈને દવાખાને જવું હોય તો બધા રેફરલ હોસ્પિટલ સામા કાંઠે છે, તો ગામમાં આવતા લોકો દવાખાને જવા માટે અહીંથી ચાલવું પડે. અને અમદાવાદ જવું હોય કે આમ અમરેલી જવું હોય જે ઘણો તો મુખ્ય ધોરીમાર્ગ જ આ કહેવાય. વેપારીઓને લોકોને ચાલવામાં બહુ મુશ્કેલી પડે છે અને અમે ઘણીવાર વારંવાર અહીં આંદોલન કર્યા, રજૂઆત કરી, પણ કાંઈ તંત્ર ધ્યાન આપતું જ નથી. એને તો એમ છે પ્રજા જધાય તો સારું એમ, એને તો પગાર લઈને ઓફિસમાં બેવું.